નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ દીકરો બનેલ એક સત્ય ઘટના વિશે. આપા દેવતા, આ તમ સારું થઈને હોકાની બજરનું પડતલું આણ્યું છે. મીઠી બજાર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવતાની ઘૂંટમાં જ શોભે એમ કહીને ભર ડાયરામાં એક કાઠી આવી વચ્છોવચ્છ બેઠેલ એક પડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અણે જાણે કોઈ ખંડિયાળી પાસે નજરાણું લેતો હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાની વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ નવો નકોર હોકોય હું ગંગા જમની તાર મઢાવીને ખાસ તમ સાટું જ લાવેલ છું. સારું રાચ તો ઠેકાણે જ શોભે ને ભા? થોડુંક મોં મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દળી એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મશરૂમ જેવી થઈ પડશે. ઘોડીનું દિલ નહીં છોલાય. ખાસ બનાવીને આણી છે હોં. સલાળા ગામના છોરા ઉપર દરબાર ઓઘાડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાંકને માથે જ ઠરી ગઈ છે. દેવાતને જ રીઝવવા સારું સહુ મથે છે. દેવાતની આંખ કરડી થાય છે એ વાતનો તમામને ફફડાટ છે. દેવાત વાંક જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આઘેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીંડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને એ હળવે સાદે પૂછે છે, કાઠીઓમાં કઠીછટ્ટાપણું ક્યારથી પેઠું ભાઈ? જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે એવો માધાત કોણ છે? એ દેવાત વાંક. છુપ ભાઈ છુપ! આપા લાખા, તું હજી છોકરું છો. તારું લાખાપાદર હજી દેવાતના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી લાગતું. નીકર તુંય આપા દેવાતને તળીની કેરીયું દેવા દોડ્યો જાત. હું? મારા આંબાની કેરીયું હું દેવાતને ડરથી દેવા જાઉં છું? ના ના, એથી તો ભલું કે સૂંડા પોપટને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સહુ સરખા, કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્છોવચ્છ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાંકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું.
ગઢેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, "ઈ કોણ મૂછોવાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો ઉઘાડું બોલે ને બાપા? " "આપા દેવાત વાક." આદમીએ થડક્યા વિના જવાબ દીધો, "ઈ તો હું લાખોવાળો છું ને ભણું છું કે કાઠીના દીકરા તો સહુ સરખા. છતાં કાઠી ઊઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય. ઈથી તો આપા દેવાતને પણ દુ:ખ થાવું જોવે, હરખાવું નો જોવે. આપા લાખાવાળા, તમે તો હવે લાખાપાદર ફરતા ગઢ બંધાવજે. તું તારે ચડી આવજે. આપા દેવાત, હું નાની ગામડીનો ધણી ગઢ તો શું સણાવું, પણ પાણીનો કળશિયો ભરીને ઊભો રહીશ. આપા દેવાતને શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા." એમ બોલીને દેવાત વાકે પોતાની અંજળીમાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, "લાખાપદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાત હાક જાણજે, નીકર હા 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 ગજબ કરોમાં ભા." એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાતના પગ ઝાલીને કહ્યું, "આપા, લાખાવાળો તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી. તમારે સમદર પેટ રાખવું જોવે." "ના ના આપા દેવાત, મારું નોતરું અફર જાણજે હોં કે." એમ કહીને લાખોવાળો તરવાર ભાલો લઈને ઊઠી ગયો. ઘોડીએ પલાળીને નીકળ્યો કહેતો ગયો, "કાઠી તો સંધાય સમવડિયા, કાઠીમાં ઊંચનીચ ન હોય. પણ તમે સહુય બી બીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાતને લે કે દલ્લીના ધણીને નજરાણાં દેવાનો મોખ નથી. બાંધે એની તરવાર અને ગા વાળે ઈ અરજણ, એમાં ભેદભાવ ન હોય." એટલા વેણ સંભળાવીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. છલાળા ગામથી ચાર ગાઉ ઉપર બરાબર ગીરને કાંઠે શેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતાં એનાં પાણી વહ્યા જાય છે. જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોંકારા કરી રહ્યા છે. એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે ઝરણાં ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જના વડલાની છાંયડી નીચે પાતાળ લોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે.
એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સાથ્યા છે. પડખે જ શંકર બેઠા છે. આ કુદરતે એક સામટી ગુલાબી કરણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખીને ઝીલનારો કુદરત માતાએ જાણે માપી કંડારેલો નિર્મળ કુંડ આવેલો છે. નીછાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગૌમુખીનાં નીર ખળખળે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનમાં મગરો છેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બેય રેખા કેવી જુગતીથી આંકેલી છે! એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખત એવા જ કોમળ અને વિકરાળ હતા, શૂરવીર ને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખોવાળો. ધાનાણી શાખનો એ કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખોવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાપામાં આવી જ પહોંચે. એ વાતને તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કાં તો ભૂલી ગયો ને કાં તો થડકી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખોવાળો સલાળે ગયેલ છે. ઓઘડવાળાની ને એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડ્યે એણે રજા માંગી, પણ ઓઘડવાળો કહે, "આપા, આજની રાત તો અહીં જાવા દઈએ અને હવે ક્યાં દેવાત તમારી વાંસે ભમતો ફરે છે?" લાખોવાળો કછવાતે મને રોકાયો, "આહીં લાખાપાદરમાં શું થયું?" સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાત કટક લઈને આવે છે. ગામનો ઝાપો બંધ કરી આડાગાડા ગોઠવી લોકો હથિયાર લઈને ઊભા રહ્યા, પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઊલટાના લોકો તો આવું વેર માથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર દાજે બળી ગયા. દેવાતનું કટક પડ્યું. ઝાપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ગમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સહુએ પરબારા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સહુ ચાલવા માંડ્યા. ગામમાં મસાણ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલ કરવા માંડ્યો, "કાઠી, બારો નીકળ, બારો નીકળ. તે દી તું કયે મોઢે બકી ગયો હતો?" ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, "આપા, દેવાત કાઠી ઘરે હોત તો શેલને કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. પંદર વરસની ઉંમર થઈ હશે. દેવાતના પડકારા, લોહી તરબોળ ભાલો કે લાલઘૂમ આંખો એ છોકરીને મન જાણે કાંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો એણે ખૂબ નીરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલી વડલાની છાંયડીએ રમેલી, કસોટા ભીડીને ઝાડવે ચડેલી, ધરામાં ઢબી ઢબીને વજ જેવી એની કાયા બનેલી. શેલ નદીના ધૂનમાં એણે મગરમચ્છના મોંમાંથી બકરું પણ છોડાવેલું. ને હીરાબાઈએ તો લાખાપાદરના છોકમાં શેલ નદીના કાંઠા ગૂંજી ઊઠે એવો તેજમલ ઠાકોરનો રાસડોય કંઈ કંઈ વાર ગાયો હતો. ગાયું હતું કે. ઉગમણી ધરતીના દાદા, કોરા કાગળ આવ્યા રે. એ રે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે. કાકો વાંચે ને દાદો રહ રહ રોવે રે. ઉપરવાડેથી તેજમલ ડોકાણા, શીદને રોવો છો દાદા, શું છે અમને કહેજો રે. દળ કટક આવ્યું દીકરી વારે કોણ સડશે રે. સાત સાત દીકરીએ દાદો વાંઝિયો કહેવાણા રે. હૈયે હિંમત રાખો દાદા, અમે વારે ચડશું રે. દેવાતે જોયું તો ફળીમાં એ કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપ સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ. લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીની કોરે ટેકવીને વછેરાના પગની બરડો બરાબર દીકરી હીરબાઈની સામો રહ્યો. પછાડી છોડવા દેવાત નીચે બેઠો માથું નીચું રાખીને પછાડી છોડવા માંડ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, આહીં આવતી રહે. પણ હીરબાઈ શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું. વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીર સારવતો ગયો. દેવાતને ધરતી સાથે જડી દીધો. નીચે ઊતરી દેવાતની જ તરવાર કાઢી હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી, માડી, પછેડી લાવ, ગાંસડી બાંધીએ.
દાણાની ગાંસડી બાંધીએ તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સહુને મન એમ હતું કે દેવાત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા, છલાળે જાઓ ને બાપુને કહો કે પરબારા ક્યાંય ન જાય. આહીં આવીને એકવાર મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય. પણ પરબારા જાય તો મને મરતી દેખે. ગઢવી છલાળે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતેય આકાશ તૂટી પડ્યા. હવે શું હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરબારો શત્રુઓને હાથે જ મરીશ. પણ એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂઝે શું? કાંઈ કારણ હશે. જાઉં તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં આહીં રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું. એ તો દેવાત વાઘ પોતે જ! દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો, બેટા, દુનિયા કહેતી'તી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના મારે તો દીકરો છે. અને મૂરખા દેવાત, વછેરાની પછેડી કાઢવા તું સીધ નીચે બેઠો. ઊભા ઊભા તરવારથી કાપતાં ન આવડ્યું, પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા? મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.